જય માતા ગૌરી નંદન ગજાનન. જોઈ લ્યો, મોરલો સાવ મારી બાજુમાં. હું અહીંયા બેઠો છું ખુરશી ઉપર અને મોરલો સાવ મારી બાજુમાં જો ચણે છે, જોઈ લ્યો. હે, હું અહીંયા સાવ ખુરશી ઉપર એની બાજુમાં બેઠો છું. હા, જો હવે નિર્ભય થઈ ગયા, હવે ભય નથી. જો આમાં ઘઉં નાખ્યા મેં, હમણાં જ ઘઉં નાખ્યા મેં, બરાબર. આજે હું જરાક મોડો આવ્યો અને મોડો આવ્યો તો વાટ જોઈને બેઠા હતા. જો જોઈ લ્યો, ઘઉં ખાય છે કેમ તગારામાંથી ઘઉં ખાય છે. બકડી અમે નાખ્યા ને પછી ઘઉં ખાય છે. જો આ બીજો બકડીયો અહીંયા પડ્યો, બરાબર. હવે બકડી હું ભરી મૂકું, જો આમ તગારા બીજા ભરી મૂકું. જો આની કોરે કોરે પડ્યા તગારા, બરાબર.
જય માતા ગૌરી નંદન ગજાનન.
તો તગારાઓની અંદર છે ને પ્લાસ્ટિકના તગારા રાખ્યા છે, એમાં ઘઉં નાખું એટલે એ બધા ચણવા માંડે છે, આવે, બરાબર.
જોઈ લ્યો, હું બેઠો છું આ કુર્સી ઉપર અહીંયા સાવ બાજુમાં, અને બગલા મારી બાજુમાં. જો મોરલા બોલે છે. આ પંખીનો મેળો આપણો આ આશ્રમ.
પંખી છે એ તો વિશ્વાસુ છે અને મોર તો આપણો રાષ્ટ્ર પક્ષી છે.
હે, આ ભુવા આશ્રમ. જોઈ લ્યો, હે જોઈ લ્યો, બગલા કેટલા આવી ગયા છે.
હવે રાષ્ટ્રીય પક્ષી છે.
જોઈ લ્યો, આ સફેદ બગલા બધા હો.
મોરની સેવા તો ઉત્તમ સેવા. અને એ વળી પછી કૃષ્ણ ભગવાનના તો અમારા દાદાના તો પ્રિયમાં પ્રિય મોર, બરાબર.
જોઈ લ્યો કેમ બેઠા છે. આ ભગવાનની દયા કહેવાય ને, કૃપા કહેવાય. જો, હે જોઈ લ્યો કેટલા આવી બેઠા છે.
હા, અમારા દાદાના તો પ્રિયમાં પ્રિય મોર.
જો જોઈ લ્યો, હે આ ખાય હો બધું.
કેમ કે અહીં તો પીછી એના મુકુટમાં હોય, બરાબર.
હા, જય માતાજી.
એ તો માથે એને મુકુટ માથે ફેરવે છે. હે, તો પછી એ તો અમારા દાદા થાય રાજા રણછોડરાય. તો પછી અમને તો વાલા હોય ને મોર, કેમ ન હોય. આ સીતાવાડી માતાજી અને આ બાજુમાં આપણે શિવનું મંદિર બનાવ્યું છે. હજી દરવાજાને એવું બધું નાખવાનું છે, કલર કરવાનું છે. ગંગાજી અને હનુમાનજીની મૂર્તિ જામનગરથી મંગાવી છે, આવી જાય એટલે એ મૂર્તિનું આપણે સ્થાપન કરવું છે. શિવલિંગનું સ્થાપન થઈ ગયું. અહીંયા પચાસ વર્ષ પહેલાં હું આવતો ત્યારે પણ શિવલિંગ પડી હતી અને ફક્ત ત્રણ ઇંચની શિવલિંગ છે. ત્યાં મંદિરની અંદર સ્થાપન એનું કરી મૂક્યું, બરાબર. અને સોમવારના દિવસે, બરાબર. તો હવે આ મોરલો જોઈ લ્યો, તો હું સાવ એની બાજુમાં બેઠો છું, બરાબર. હા, જો જુએ છે હો, એ કોઈ બીજો આવતો નથી ને. હે, હું ઘઉં ખાવા માંડો, જલ્દી જલ્દી ખાઈ લઉં. સામે બીજા ફરે છે, જો એ ફરે, જો ઢેલ ફરે, જો જોયું, જો એ બોલાવે છે. હા, જોઈ લ્યો, જો આ બાજુ ઢેલ છે, જો. હા, જો ઢેલડી અહીંયા ઢેલડી બેઠી છે, એ કોણ કોણ કરે છે. પછી એકબીજાને બોલાવે પછી કે હવે કોઈ છે નહીં અહીંયા, આવતા રહ્યો આવતા રહ્યો, આપણે કોઈ બોલાવતું નથી. આપણે ઘઉં નાખવા વાળો એક જ જણ છે ભુવા હતા, બીજો કોઈ નથી. આ ભુવા હતા ને ઓળખી ગયા જો ને. હા, કેમ કે મને એક વર્ષ થઈ ગયું આગલા આપણે જેઠ મહિનામાં ભીમી અગિયારસના દિવસે આપણે ઘઉં ચાલુ કર્યા નાખવા. આ ભીમી અગિયારસ ઉપર એક વર્ષ થયું, બરાબર. તો કાંઈ નહીં, હું અહીં આવું એટલે આપણાથી થાય સેવા કરવાની, બસ. આ પંખીની સેવા ઉત્તમમાં ઉત્તમ, બરાબર. તો જય દ્વારકાધીશ. અમારા દાદા રાજા રણછોડરાય જય, મા કુળદેવી આશાપુરા ગાત્રાળાની જય, માતા સીતાજીની વાડી, હે સીતારામની જય, શ્રી કૃષ્ણ રાધે કૃષ્ણ અને સીતારામ, બરાબર. પછી હનુમાનજી તો અહીંયા બેઠા જ હોય. હા, મોરલો જઈ લ્યો, જઈ લ્યો, આખો મોરલો કેમ છે, પીછડા દેખાય હવે. પરલા તગારામાં ગયો ગયો, આ તગારાને મૂકીને. જય સ્ત્રી ગોઠણાવાળા વાછરડા. માતા ગૌરી નંદન ગજાનંદ. જો આજે અમે એક જોધોબાનો આ ભુવા હતા ને જોધાબા, હા, સીતાવાડી માતાજી ઉપર જોયો એક ચીકુનું ઝાડ વાવ્યો, બરાબર. હજી બે બીજા વાવવા છે, હે બસ. એ થોડીક મટી ઉખી દે જોધાબા, ફાવડે છે, ફાવડો કે ફાવડે શું કહી દે, એ મટી ઉખી દે, થોડી થોડીક ઉખી ને એ દબાયું ને બસ ઉખી દે બસ. કોણે છે કકરા કાઢી દો, વડા વડા આવે ને એ કાઢી દો. વાહ રે વાહ, આ ચીકુડી થઈ જશે જો. પછી અમારા મોરલા ખાશે ચીકુડા. હા, અમારે મોરલાનું અમારે જરૂરત છે, બીજી અમારે માણસોની જરૂરત નહીં, મોરલાની જરૂરત છે બસ. અમારા ડારા રાજા રણછોડના પ્રિય છે ને, એના મુકટમાં મોર પીછીને દાદાને મોરલા તો બહુ વાલા. અને પાછો આ ભારત માતાનો રાષ્ટ્રીય પક્ષી, જેની સેવા કરીએ ને તો અઢળક ફળ મળે. અને અમારા દાદા રાજા રણછોડરાય રાજીને રેડ થઈ જાય. એ જ્યાં કઈ છે નહીં અહીંયા, જ્યાં કંઈ કઈ છે ભલે પૂગથી થયું ને એ બસ કર થોડો કઈ બસ. આ એવું છે ને મટી હું પાણી ભરી ચડ્યો બસ બસ ગણ. અને તો એ પગે હેડે હેડે અહીં કઈ છે જાક બસ, અહીં કઈ છે બસ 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 બસ. હાલો વાંધો ના, આ વડરો જોઈ લ્યો, જોઈ લ્યો સીતાવાડી માતાજી ઉપર. હવે આમાં બધેમાં અમારે ઝાડ વાવવા જ જો. હે, આ બૂટા બધા ખોડીને કાઢી નાખવા છે. હે, કાંઈક ખોડશું ને કાંઈક આમ ને કાંઈક ઓમ ને ત્યાં નીકળી જશે. હે હા, જય દ્વારકાધીશ. અને ઉનકે વાવીંદા ને બે કે હકડે કે અનકે ઘનતા હાથે હાથે ઘનતા જતા એ હું રહ્યો, હું રોપો, હું હું રોપો ગણાય.
હતે વાવ્યું અહીંયા છે ને. હા, આ પછી કામ વિનાના ઝાડ હતા ને કાઢી નાખ્યા. આ વડલો છે, વડલાની બાજુમાં હતા ખોદતા થોડોક ઓર્યા એ તો કાઢી જાય થોડી હવે. હા, એ નીકળી ગયા કાંકરા કા કાંકરા કાઢી કાઢી વાત વાવી છડીએ કે વાવી છે તો એને કારણે ઉગણ માનતા પો પાણા વાવી રૂપા પે આકરો સમજ્યા રોપા હે બો બસ બસ ઘણું ઘણું જતા બા ઘણું બહુ બહુ ઉનાળા એમાં બહુ ઉનાળ જીવને તો પો એ ઉગે એના ઉગે એને મેં ઠરું ના પા ગણી વાહ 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 મોર જીક ભાઈ ગાલ ખોટી હે અત્રી ખંડ મેં તો પાણી ખૂટે ના પોનીને તો બે ઉગણી કીધા ના ટ્રેક્ટર વાળો તારા બે. હા, જીક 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 બસ વાહ. હમ આ ચીકુડી છે અને પછી એમાં રાણનું કલમ કરેલી. હા, રાણમાં કલમ કરેલ ચીકુ. હા, એટલે અમારા મોરલા છે ને ટેસ્ટથી ખાશે, મોરલા ખાશે, પછી અમારા નોરિયાભાઈ ખાશે, રોજ દૂધ પીવડાવીએ બસ. આને કઈ છે હી હી કાકરા કઢી હી પડી હેડે જા હેડે જા પડી ગઈ હી હી કાકરા સડક પડી ગઈ પડીને પરે પકડી દે. અને હું ઠૂઠે કે નારતા નખરી વે પાડ કે હું પાડ કે જાકે કદો ઘા કરતા ત્રિકમ જો તો પગ ના તે નહીં નારતા કે જામલ આય તે તને બાળણી ખપની ઓ એ તો કદડી જામલ કે ના હે જામલ આય જોતા બા એ પો કઢી હોય ના ને પો કપીને ખોદીને તો એ પગાય તો ખોદતા જાક આતે આઈ તો જે પગ ને તે ઓર્યા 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 નીચે હાથે હાથે ખોદીને દે ના એમાં મને વાજવી ગયો નીકળીંદો કપાઈંદો ખોદ એ કપાઈ વેંદો ઈ त નડંદો ચીકુ કે હોડે જે ઘા કઈ ને તે કદાચ કપાઈ ને તો કપાઈ ને હા તે બો આઈ આઈ ન કઈ ગદડી પાછો ખોરદો બ્યો કે ને એ કપાઈ બને ને આઈ ઈ તો ના નખંદો જે તમે નખરી ચીંદો ઈ તો ના નખંદો એ તો ત્રિકમ છે આજ પાર કપાય તડાથી. બરે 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 જ નકાઈ અહીં નહીં ખીનો તમારો પુખથી પની શકે ને પુખથી છે હાઈ લે પની હાઈ.
કુહાડો
હમ છડે વાળ જ કપી
જાડી ફાડે ને કુહાડો.
છડે છડે વાળ જ કપી. હાણે મોટર ચાલુ કઈ છે, પાણી લઈ ગયું. અવળાય ભાણાય. આ બીજો પણ ચીકુ વાવી ગયા. હવે આ ચીકુમાં ચીકુડા થશે. ઉનમે રાખી દે, ઉનમે ઉનમે પૂછ દો, ઉનમે પૂછ દો ના અબરે હાથે ગણી ગયા, હાથે હાથે ગણી ગયા, હાથે પૂજી જીંદો પો પાય પાઉં ઘણી ચવાય બે બસ હાથે પૂજી જીંદો. હું ચડાઈ દે, હું ચડાઈ દે હાણે બસ. જય દ્વારકાધીશ. અમારા મોરલા જો આની કરથી આવશે ને દુનિયાના આવે મોરલા હો ભાઈ. હા હા જોઈ લ્યો, આ અમારે દાડમ જોઈ લ્યો, દાડમ કેવા લાગ્યા છે. છે બધું અહીંયા કાંઈ એમ નથી એમ નહીં હો ભાઈ. હા જોઈ લ્યો આ દાડમ અમારા દાડમ અહીંયા બે બે ત્રણ ત્રણ સમજ્યા, ચાર ચાર દાડમ તો છે અમારે અહીંયા. હા થઈ ગયા ને દાડમ. હા ચપ્પરમાં પણ થાય ભાઈ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતા ગૌરી નંદન ગજાનંદ. જો આપણે આ સીતાવાડી માતાજી ઉપર અત્યારે હું બેઠો છું, બરાબર. અને આપણી ગાડી પડી છે, પછી આ ઝાડ છે, આ માતાજીના જો અહીંયા સામે પગલાં છે. પછી આપણે આ શિવજીનું મંદિર બનાવ્યું, શિવ સિદ્ધેશ્વર મહાદેવનું. અને આ અલૌકિક ઝાડ છે. પછી જો આ મોર છે, જોઈ લ્યો. હે આમ એક તો એ બેઠો છે ઝાડમાં, બરાબર. આ સવનના ઝાડ છે, પીપળીના ઝાડ છે, પીપળી મોટી, પછી આ ઉમરાના ઝાડ, પછી વડલા છે, બરાબર, લીમડા. અને હજી પણ મારે ઘણા પ્રકારના ઝાડ વાવવા છે અહીંયા. હવે આજે આ મેં આ છે ને વેરાવળને માંગરોળથી આ ઓલા જે મરઘા ચણે ચણે ને, બરાબર, એ તો ઠીક, એ મરઘા ઉછેર કેન્દ્ર માટે, પણ આપણે તો આ મોરલા માટે મંગાવ્યા, બરાબર. આ જો દસ બાર નંગ મંગાવ્યા, જોઈ લ્યો દસ નંગ, સમજ્યા. હવે આમાં પાંચ પાંચ કિલો માથે ઘઉં આવે, હે, એક એકમાં પાંચ પાંચ સાત સાત કિલો ઘઉં આવે. એકવાર આપણે ભરી મૂકીએ ને એટલે આ છે ને ઓછામાં ઓછા ત્રણ ચાર દિવસ, પાંચ દિવસ લગન મોરલા ખાય ને, ત્રણ બે ત્રણ દિવસ ચાર દિવસ તો ખૂટે નહીં, સમજ્યા? પછી આમાં ઘઉં છે એ નીચે ધૂળવાળા ન થાય. મોરલા ધૂળવાળા ઘઉં ખાય એના કરતાં વીણી વીણીને, એના કરતાં આમાંથી ખાય ને, એટલે આ મોરલા ટેસ્ટથી આને ટીંગાડી મૂકીને દોરીઓમાં ઝાડમાં, બરાબર? આ જો ગુંદાના ઝાડ છે, પછી ચીકુડી છે, પછી આ બધા એવા ઝાડ છે જે, હે, પછી એમાં ટીંગાડી મૂકી, પીપરી છે, પછી આ વડલાના ઝાડ આમાં ટીંગાડી મૂકી લીમડામાં ને, હે, એટલે આ બધા છે ને શીકલા ટીંગાડી અને આમાં બધાયમાં હું ઘઉં ભરી મૂકીશ, બાજરો, ઘઉં, જુવાર, એટલે બધાય પંખી આમાં ચણશે. જો આમાં જો આ તગારામાં ઘઉં નાખું છે ને તે ઢોરી નાખે છે, આમાંથી ઘઉં ઢોરાય નહીં. આ મોરલા ઊભે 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 ચણ્યા આજ રાખે ને ઘઉં એમાંથી નીકળ્યા રાખે, બરાબર? હા, તે છેટ વેરાવળ માંગરોળથી મંગાવ્યા જો આ બધા. હે, કર ભલા તો હો ભલા, અન્ન સમાન દાન નહીં, પાણી સમાન પૂન નહીં, અને દયા સમાન ધર્મ નહીં. હે, આ મોજ તો જો ભૂવા હતા ને, હે, છેલ્લી જિંદગીમાં વાપરી લે મારા ભાઈ. હે, આ ભેગું કરેલું કામ નહીં આવે. હે, કોઈ લઈ નથી ગયો. ટાટાને બસો ખેપ કંપનીઓ ટાટા કંપ રતન ટાટાએ બનાવ્યું, પણ બધું મૂકીને આ લ્યા ગયા. હે, અને અત્યારે આ બધા જેને જોને ધબધબાટી બોમ્બ મારા હાલે છે, એ બધા પણ નિમિત્ત છે એકબીજાના. હે, કેમ કે એકને નિમિત્તે કેટલા એના શરીર છૂટે. હે, કાંઈક ને કાંઈક તો કારણ હોવું જોઈએ ને, એટલે કારણ વિના કાર્ય ન થાય. કર ભલા તો હો ભલા, જે હું વાવીએ હું લડીએ, હે, દઈએ લઈએ. આ સંસાર છે, આને અંદર અનેક પ્રકારના સાર છે, તો આપણે આવા સારને લેવાના અને નબળા સારને મૂકી દેવાના, બરાબર? પછી જો આ ઘઉં છે એ મોરલા ખાય છે, આ તગારા બધી જગ્યાએ વીસક તો તગારા છે ભરેલા, બરાબર? એ હું ભરી મૂકું, પણ એના કરતાં આ મને બહુ પસંદ પડ્યા કે આ હોય ને તો ઝાડમાં ટીંગાતા હોય, એટલે આપણે આ મોરલા જોવાની કોઈ બધેમાં આવે અને બધેમાં મોરલા ખાય, સમજ્યા? હા, તો આ વડલા જોઈ લ્યો કેવાય છે. હે, આ મોજ તો ઓર છે ભુવાતાની, સમજ્યા? જય દ્વારકાધીશ. આ તો કિસ્મત હોય તો મળે, બાકી નકર થોડા પૈસાથી આ મોજ મળે. હે, પૈસાવાળાને તો વળીને શાંતિ ન હોય, આપણે તો ટેસ્ટથી સૂઈ ગયા, જો હમણાં મીઠા, બરાબર? જય માતાજી, જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. હે, દેવાધિદેવ જો બેઠા છે અને ભુવા સામે પલંગ નાખીને ઉપર બેઠા છે, અને આ શીકલા જો હમણાં બાંધીને કમ્પ્લીટ કર્યા. હવે આમાં ચણ ભરી અને ટીંગાડી મૂકશું, દોરીઓમાં દારૂમાં બાંધી મૂકશું, એટલે મોરા મોરલા ખાધે રાખશે. હે, દેવાવાળો નથી ડુબરો, ભગવાન નથી ભિખારી. હે, વગર માગ્યું બધું મળે, માગીએ કાંઈ ન મળે, માગવાથી કોઈ ના આપે. હે, સાધુ આવીને માગે તો આપણે રૂપિયો માંડ દઈએ, વગર માગ્યા ઢગલા મળે. હે, તો વગર માગ્યા ભોયા હતા મળ્યા રાખે, મોરલાને ખવડાવે રાખે. જય દ્વારકાધીશ.